Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ આવી એક્શનમાં. શહેરમાં ગેરકાયદે દબાણ કરનારા તત્વો સામે કરી લાલ આંખ. ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધી ગેરકાયદે પાર્કિંગ કરનારા તત્વો સામે હાથ ધરી કાર્યવાહી. જાહેર માર્ગ પર અડચણરૂપ ઓટલા સહિતના દબાણોને દબાણ શાખાએ હટાવ્યા. જાહેર રોડ પર પાર્કિંગમાં અડચણરૂપ શેડ અને કમ્પાઉન્ડ વોલને પણ કરાયા દૂર. શહેરના અલગ અલગ વિસ્તારમાં દબાણ કરનારા તત્વો સામે દબાણ શાખા કરી રહી છે કામગીરી. આગામી દિવસોમાં આવતા તહેવારોને ધ્યાને લઈને દબાણ શાખા કરી રહી છે દબાણ હટાવવાની કામગીરી.
અમે ઇલોરા પાર્ક વિસ્તારમાં અત્યારે પાર્કિંગ માટે પાર્કિંગની જગ્યા ખુલ્લી કરી રહ્યા છે. કોમર્શિયલ વિસ્તારમાં લોકો પાર્કિંગની જે જગ્યા છે એમાં જ પાર્કિંગ કરે અને રોડ પર પાર્કિંગ ન કરે એ હેતુથી અમે ઓટલા અને એ જે પાર્કિંગમાં અડચણરૂપ જે શેડ છે, કમ્પાઉન્ડ વોલ છે, ઓટલા વગેરે અમે અત્યારે દૂર કરી રહ્યા છે. અત્યારે સુગમ પાર્ક અને એની બાજુમાં એક લેન્ડસ્ટાર કરીને બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં અમે દૂર કરી રહ્યા છે પાર્કિંગ. ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધી આવતા તમામ બિલ્ડિંગો અત્યારે અમે ચકાસણી કરીશું અને જો પાર્કિંગની જગ્યામાં પાકું પણ બાંધકામ દૂર હશે તો અમે દૂર કરીશું અત્યારે. ઓકે ઓકે આગામી સમયમાં અમે એ એરિયા નક્કી કરીશું, આખા વડોદરા શહેરમાં જ કરવાના છે. અત્યારે ફક્ત અત્યારે ઇલોરા પાર્કથી નટુભાઈ સર્કલ સુધીનું અમે વોર્ડ નંબર વહીવટી વોર્ડ નંબર આઠના વોર્ડ ઓફિસર, દબાણ શાખા, પોલીસની ટીમ સાથે રહી અને પાર્કિંગનું અમે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. અત્યારે પાર્કિંગની જગ્યામાં જો નકશો પ્લાન પાસ થયો હશે અને પાકું બાંધકામ હશે તો એ પણ અમે દૂર કરીશું અથવા એની પેનલ્ટી હશે તો એ જોઈ લઈશું, એકચ્યુઅલ શું પરિસ્થિતિ, એ મુજબ અમે કાર્યવાહી કરીશું. પિયુષભાઈ ગવલી, બાંધકામ તપાસનીશ, ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરો.